આપણે જોયું કે આદર્શ વાયુ એટલે કે તાપમાન અને દબાણના દરેક મૂલ્ય માટે જે આદર્શ વાયુ સમીકરણ અને વાયુના નિયમોનું પાલન કરે તેને આદર્શ વાયુ કહે છે, અને જે આ વાયુના નિયમો અને આદર્શ વાયુ સમીકરણનું પાલન ન કરે તેને બિન આદર્શ વાયુ કહે છે. હવે આપણે જોઈએ કે વાયુનું આદર્શ વર્તણૂકથી વિચલન. વાયુનું આદર્શ વર્તણૂકથી વિચલન. સૌથી પહેલા જોઈએ કે અહીં દબાણ અને તાપમાન બંનેની અસર જોવા મળશે. સૌથી પહેલા આપણે જોઈશું દબાણની અસર. આપણે એક આલેખ દોરીશું. પીવી અપોન એનઆરટી વિરુદ્ધ પી. પીવી અપોન એનઆરટી બરાબર દબનીય અવનય, દબનીય સોરી અવયવ, જેને આપણે ઝેડ વડે દર્શાવીશું, બરાબર ઝેડ. એટલે કે આપણે ઝેડ વિરુદ્ધ પી નો આલેખ દોરીએ. હવે અહીં આપણે કહીશું ઝેડ એટલે કે પીવી અપોન એનઆરટી, અને અહીં દબાણ પી છે જે વાતાવરણમાં છે. હવે આપણે અહીંયા દબાણ પી, અહીં મૂલ્ય 1 છે ઝેડનું. ધારો કે આપણે દબાણના મૂલ્ય લખીએ તો 100 વાતાવરણ, 200, 300, 400 અને 500 વાતાવરણ. હવે આપણે વાત કરીએ H2 અને હિલિયમ માટે, તો H2 અને હિલિયમ માટે આલેખ આપણને સીધી રેખા મળે છે. આ છે H2 માટે અને હિલિયમ. આપણને આલેખ સીધી રેખા મળે છે, એટલે કહી શકીએ કે H2 અને હિલિયમ માટે Z ની કિંમત 1 કરતા વધારે છે. અહીં આપણે કિંમત લખીએ તો ધારો કે અહીં 1.5 હોય તો અહીં Z બરાબર 3 હશે, સોરી, અહીંયા Z બરાબર 2 હશે. અને જો અહીં 0.5 અને અહીંયા Z બરાબર 0 હશે, તો હિલિયમ અને H2 માટે Z ની કિંમત 1 કરતા વધારે હોય છે. માટે કહી શકીએ કે H2 અને હિલિયમમાં ધન વિચલન જોવા મળે છે, એટલે કે તે વાસ્તવિક વાયુ કરતા ઓછો દબનીય છે. જ્યારે આપણે બીજા માટે વાત કરીએ તો N2, CH4 અને CO2 માટે N2, CH4 માટે અને CO2, તો આપણે જોઈ શકીએ N2, CH4 અને CO2 માટે ઓછા દબાણે Z નું મૂલ્ય 1 કરતા ઓછું હોય છે, એટલે કે ઓછા દબાણે તેમાં ઋણ વિચલન જોવા મળે છે, એટલે કે તે વાસ્તવિક વાયુ કરતા વધુ દબનીય છે. જ્યારે N2, CH4 અને CO2 માં ઊંચા દબાણે Z ની કિંમત 1 કરતા વધારે હોય છે, એટલે કે તેમાં ધન વિચલન જોવા મળે છે, એટલે કે તે વાસ્તવિક વાયુ કરતા ઓછો દબનીય છે. તો હવે આપણે તેના વિશે લખીશું. તો સૌથી પહેલા જોઈએ કે આદર્શ વાયુ માટે Z બરાબર 1 હોય છે, તો આ લાઈન આદર્શ વાયુ દર્શાવે છે.
આદર્શ વાયુ માટે પીવી અપોન એનઆરટી બરાબર ઝેડ બરાબર 1. બીજું જોઈએ તો દબાણના બધા મૂલ્ય માટે H2 અને હિલિયમ માટે ઝેડ 1 કરતા વધારે હોય છે, માટે તેને ધન વિચલન કહે છે. ધન વિચલન કહે છે, એટલે કે તે વાસ્તવિક વાયુ કરતા ઓછો દબનીય છે. હવે આપણે વાત કરીએ N2, CH4 અને CO2 માટે, તો તેમાં N2, CO2 અને CH4 માટે પેલું છે કે નીચા દબાણે N2, CO2 અને CH4 માટે Z ની કિંમત 1 કરતા ઓછી હોય છે, તેને ઋણ વિચલન કહે છે. ઋણ વિચલન કહે છે, એટલે કે તે વાસ્તવિક વાયુ કરતા વધુ દબનીય છે. અહીં આપણે વાત કરીએ ઊંચા દબાણે N2, CO2 અને CH4 માટે Z ની કિંમત 1 કરતા વધારે હોય છે, તેને ધન વિચલન કહે છે. એટલે કે તે વાસ્તવિક વાયુ કરતા ઓછો દબનીય છે. હવે આપણે ફરીવાર જોઈશું. તો આદર્શ વાયુનું વિચલન, તો સૌથી પહેલા આપણે જોઈએ કે અહીં Z અને P વચ્ચેનો આલેખ દોર્યો છે, જેમાં H2 અને હિલિયમ માટે દબાણના બધા મૂલ્યો માટે Z નું કિંમત 1 કરતા વધારે છે, એટલે કે તેમાં ધન વિચલન જોવા મળે છે, એટલે કે તે બધા દબાણે વાસ્તવિક વાયુ કરતા ઓછો દબનીય છે. જ્યારે N2, CH4 અને CO2 માં નીચા દબાણે Z ની કિંમત 1 કરતા ઓછી છે, એટલે કે તેમાં ઋણ વિચલન જોવા મળે છે, એટલે કે નીચા દબાણે તેઓ વાસ્તવિક વાયુ કરતા વધારે દબનીય છે. જ્યારે N2, CH4 અને CO2 ઊંચા દબાણે Z ની કિંમત 1 કરતા વધારે છે, એટલે કે તેમાં ધન વિચલન જોવા મળે છે, એટલે કે તેઓ વાસ્તવિક વાયુ કરતા ઓછા દબનીય છે. હવે આપણે જોઈશું. હવે આપણે બોયલના નિયમ પ્રમાણે જોઈશું કે બોયલનો નિયમ, તો બોયલના નિયમ પ્રમાણે આપણે P વિરુદ્ધ V નો આલેખ દોરીશું, જ્યાં વજન અને તાપમાન અચળ રહે છે. P અને V, P અને અહીં આપણે V દોરીશું. તો તેના માટે સૌથી પહેલા જોઈએ વાસ્તવિક વાયુ માટે. તો વાસ્તવિક વાયુ માટે અને હવે આપણે જોઈએ આદર્શ વાયુ માટે. તો આ આદર્શ વાયુ છે અને વાસ્તવિક વાયુ. વાસ્તવિક વાયુ. આપણે જોઈ શકીએ છીએ કે ઊંચા દબાણે વાસ્તવિક વાયુનું કદ આદર્શ વાયુના કદ કરતા વધારે હોય છે. તો આપણે લખીએ કે ઊંચા દબાણે વાસ્તવિક વાયુનું કદ એટલે કે વી વાસ્તવિક is greater than V આદર્શ વાયુ હોય છે. હવે જેમ જેમ દબાણ ઘટતું જાય છે તેમ તેમ વાસ્તવિક વાયુનું કદ અને આદર્શ વાયુના કદ વચ્ચેનો તફાવતનું મૂલ્ય ઘટે છે. એટલે કે નીચા દબાણે વાસ્તવિક વાયુનું કદ અને આદર્શ વાયુના કદ વચ્ચેનો તફાવત ઘટે છે અને શૂન્ય થાય છે. અને જ્યારે આ કદ શૂન્ય થાય છે ત્યારે બંને આલેખ એકબીજાને છેદે છે. શૂન્ય થાય છે ત્યારે બંને આલેખ એકબીજાને છેદે છે. ત્યારબાદ દબાણ ઘટતા, ફરીવાર દબાણ ઘટતા ફરીથી બંને પ્રકારના વાયુઓમાં, બંને પ્રકારના વાયુઓના કદના મૂલ્યોનો તફાવત માલુમ પડે છે.
ફરીવાર આપણે સમજીશું. બોઇલના નિયમ પ્રમાણે પી એ એક્સના છેદમાં વી ને ચલે છે. ધારો કે આપણે પી અને વી નો આલેખ દોરીએ તો વાસ્તવિક અને આદર્શ વાયુ માટે અલગ અલગ પ્રકારનો મળશે. તો અહીંયા આપણે જોઈએ કે ઊંચા દબાણે વાસ્તવિક વાયુનું કદ આદર્શ વાયુના કદ કરતા વધારે હોય છે. જેમ જેમ દબાણ ઘટતું જશે તેમ તેમ આ તફાવત ઓછો થતો જાય છે અને એક નીચા દબાણે તેમના વચ્ચેનો તફાવત શૂન્ય થશે ત્યારે આ બંને આલેખ એકબીજાને છેદે છે અને ત્યારબાદના દબાણે બંને પ્રકારના વાયુના કદના મૂલ્યોમાં તફાવત માલુમ પડે છે. હવે આપણે જોઈએ બીજા નંબરનું છે તાપમાનની અસર. તાપમાનની અસર સૌથી પહેલા આપણે બોઇલનો નિયમ લઈશું. તો બોઇલના નિયમ પ્રમાણે આપણે અહીં N2 વાયુ માટે તાપમાનની અસરની વાત કરીશું. તો બોઇલના નિયમ પ્રમાણે આપણે પીવી બરાબર અચળ હોય છે, તો પીવી વિરુદ્ધ પી નો આલેખ દોરીએ. તો પીવી અને અહીં આપણે દોરીશું પી. તો અહીં આપણે આલેખ દોરીએ. અહીં આ ત્રુટક રેખા તે જ તાપમાને વાયુની આદર્શ વર્તણૂક ધરાવે છે, વાયુની આદર્શ વર્તણૂક ધરાવે છે. હવે જેમ જેમ તાપમાન વધે છે, એટલે કે જેમ જેમ તાપમાન વધે છે T1, T2, T3, T4, અહીં T4 is greater than T3 is greater than T2 is greater than T1. તો જેમ જેમ તાપમાન વધે છે, એટલે કે T1 થી T4 તરફ જાય છે, તેમ તેમ આપણને આ વક્ર ભાગનો ઊંડાણ, સૌથી પહેલા વક્ર ભાગનો ઊંડાણ છે, પછી અને છેલ્લે તો આપણે અહીં જોઈ શકીએ છીએ અને આપણે કહીશું વક્ર ભાગનો ઊંડાણ. તો આપણે જોઈએ છીએ જેમ જેમ T1 થી T4 તરફ જઈએ છીએ, એટલે કે જેમ જેમ તાપમાન વધે છે તેમ આલેખમાં વક્ર ભાગના ઊંડાણમાં ઘટાડો થાય છે, એટલે કે વાસ્તવિક વાયુનું વિચલન ઘટે છે. આ આદર્શ વાયુ છે અને આપણે લાલ લીટીથી દોરેલું છે તે વાસ્તવિક વાયુ છે, એટલે કે વાસ્તવિક વાયુનું વિચલન ઘટે છે. એટલે કે કોઈ પણ એક ચોક્કસ તાપમાને વક્ર ભાગનો ઊંડાણ ન્યૂનતમ થાય છે અને છેવટે એક ચોક્કસ વધારે તાપમાને આ વક્ર ભાગનું મૂલ્ય શૂન્ય થઈ જાય છે. એટલે કે ચોક્કસ તાપમાને N2 વાયુ આદર્શ વર્તણૂક ધરાવે છે અને તે બોયલના નિયમનું પાલન કરે છે, માટે તે તાપમાનને, તે ઊંચા તાપમાનને બોયલનું તાપમાન કહે છે. તો સૌથી પહેલા આપણે તેના વિશે લખીશું કે ત્રુટક રેખા તે જ તાપમાને વાયુની આદર્શ વર્તણૂક ધરાવે છે. હવે જેમ જેમ તાપમાન વધે છે વધે છે. એટલે કે T1 થી T4 તરફ જઈએ તેમ આલેખના વક્ર ભાગનો ઊંડાણ, આલેખના વક્ર ભાગના ઊંડાણમાં ઘટાડો થાય છે. એટલે કે વાસ્તવિક વાયુનું વિચલન ઘટે છે. અને એક ચોક્કસ તાપમાને વક્ર ભાગનો ઊંડાણ ન્યૂનતમ થાય છે. વક્ર ભાગનું ઊંડાણ ન્યૂનતમ થાય છે. અને છેવટે સીધી રેખા બને છે. અને ચોક્કસ ઊંચા તાપમાને N2 વાયુ આદર્શ વર્તણૂક ધરાવે છે. અને બોયલના નિયમનું પાલન કરે છે. આ તાપમાનને બોયલ તાપમાન કહે છે.
આપણે જોઈએ કે N2 વાયુનું બોઇલ તાપમાન, N2 વાયુનું બોઇલ તાપમાન બરાબર 50 ડિગ્રી સેલ્સિયસ અથવા તો 332 કેલ્વિન. એ જ રીતે આપણે જોઈએ H2 વાયુ માટે, H2 વાયુનું બોઇલ તાપમાન ના કરતા ઓછું છે, -165 ડિગ્રી સેલ્સિયસ અથવા તો 108 કેલ્વિન તાપમાન. એટલે કે H2 વાયુનું બોઇલ તાપમાન N2 વાયુ કરતા ઓછું છે.